નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. વીંછિયા પોલીસની દાદાગીરી. વીંછિયા તાલુકાના ઓરી ગામના ગરીબ દેવી પૂજકોને ચોરીના આરોપને લઈને પોલીસ સ્ટેશનની અંદર એક જ ઘરના બે પુરુષ તેમજ એક બહેન એમ કુલ ત્રણને વીંછિયા પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, જેને લઈને ત્રણે ત્રણ દેવી પૂજકોને વીંછિયા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી. ત્યારબાદ વધારે સારવાર માટે રાજકોટ સિવિલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. માત્ર ને માત્ર વીંછિયા પોલીસ સ્ટેશનની અંદર ગુનેગારોને પ્રોત્સાહન આપવાનું કામ અને ગરીબ પ્રજાને ખોટી રીતે વીંછિયા પોલીસ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે. એક બાજુ વીંછિયા તાલુકાની અંદર બુટલેગરો જાહેરમાં દારૂ વેચે, જુગાર રમાડે, દાદાગીરી કરે, ખનીજ ચોરી કરે, ત્યારે વીંછિયા પોલીસ કાયદેસર ખનીજ ચોરી પાસે, દારૂના અડ્ડાઓ પાસે અને જુગાર રમાડનારાઓ પાસે હપ્તા લે છે અને ગરીબ પ્રજાને આ રીતે કોઈ પણ કોર્ટના હુકમ વગર ઢોર માર મારે છે. તો વીંછિયા તાલુકાના ઓરી ગામના દેવી પૂજકને ખોટી રીતે વીંછિયા પોલીસ સ્ટેશન દ્વારા ઢોર મારવામાં આવ્યો તે બદલ વીંછિયા વિસ્તારના લોકોની એક જ માંગ કે ખરેખર આ વિસ્તારની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય છે તેને રોકવામાં પોલીસ નિષ્ફળ છે.
શું નામ તારું ભાઈ?
જેસી ઓરી.
કયું ગામ? કોને માર્યા આજ?
પોલીસ વાળા
કેમ?
એમના મેં દુકાને બેઠા હતા ને લઈ ગયા.
દુકાને બેઠા એમ નામ લઈ ગયા?
હા.
હું માર્યું?
પટાની એક માથામાં માર્યો ફોટો.
હમ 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 કેટલા પોલીસવાળા હતા?
ચાર.
કયા ગામનું પોલીસ સ્ટેશન હતું?
મિશન.
વીંછિયા ને? હા. શું નામ તારું?
અઘરું.
હે?
અઘરું નામ.
કયું ગામ?
ઓરી.
કોને માર્યો?
પોલીસ વાળાએ.
કયા આરોપમાં માર્યો?
એ કે તમે ચોરી કરો. એમ સાહેબ ચોરી નથી કરતા ગામમાં.
ચોરી કરી છે આપણે?
ના ના.
તો
અમે કામે જઈએ છીએ સાહેબ, દાડીઓ કરીને ગામમાં માંગીને દસ રૂપિયાનું તેલ લઈને રાંધીએ છીએ અને ખોટી રીતે આવી રીતે હેરાન કરે છે.
હું માર્યું?
આમાં એક બંબુડું મારી લીધું છે અને માથામાં બે ત્રણ પાઇપો મારી લીધી.
હમ પાઇપ માર્યા કે પટ્ટા?
પટ્ટા અને પાઇપ બે અહીંયા.
હા સાહેબ, આ ભટકાણો.
ઓલો રસનો માર્યો. ના ના, લોઢાનો.
કેટલા પોલીસવાળા હતા?
ચાર જણા. મને ચાર જણા, બે તો છાતીમાં ચડી ગયા, બે ટાંટિયા માથે પગમાં બધી મારતા.
હમ હમ. શું તમારું નામ?
મારું નામ જયાબેન, ગામ ઓરી.
કયું ગામ? કોને માર્યા તમને?
ઈ પોલીસ વાળા મને મારી લુગડા ઉતારીને મારા મારા પેટમાં, પગમાં, પેટમાં પાટું મારી.
સાહેબ,
તમે જો તા પગમાં, મારા કુલામાં બધે તમ તારે જોઈ જોજો.
મહિલા પોલીસ હતી કે?
મહિલા પોલીસ એક જ હતી, એ ફડાકા મારતી મોઢા માથે.
હા
અને ભાઈએ એમ કીધું કે તારા કપડાં ઉતાર.
હા.
આ જે પેટમાં પાટું માર્યું એ પોલીસ વાળો હતો કે?
હા, એ ભાઈ પોલીસ વાળા જ મારી. એ મોટો સાહેબ એ હતો ને, એને જ મારી પાટવા આ પડખામાં એને જ મારી છે.
હા હા હા. કયા ગુનામાં, શેના માટે લાવ્યા હતા?
એ કે તમે ચોરી કરી છે.
હમ.
અમે સાહેબ કોઈની ચોરી કરી નથી. ગામમાં ભીખ માંગીને અમે બટકા રોટલા ખાઈએ છીએ અને ગરીબ માણસને આવું સતાવે તો તમે ભગવાન વાળો કોઈ અમારી વાંહે શોખ નથી કે આવું હુઈ જ ગયા તમે.
કેટલા જણાને માર્યા?
અમને ચાર જણાને માર્યા છે, ચાર જણાને અમને માર્યા છે.
હમ હમ.
આની કરતા મરી જવું સારું, તો એક ગાયે મારી નાખું. અમને હવે હેરાન કરવામાં કોઈને અમારી પાસે કાંઈ ન નીકળ્યું, એની પાસે કાંઈ જડ્યું નહીં એને, તો અમને ખોટા ખોટી રીતે મારી તગડી મૂક્યા. તમે ગરીબ માણસ ક્યાં જાય?
કાંઈક મુદ્દો તો સાહેબ સાબુત જોવો હોવો જોઈએ ને, કાંઈક મુદ્દો કાંઈ છે નહીં.
મુદ્દો તો જોઈ ને, મુદ્દો તો કોઈ મળવો જોઈએ ને. મુદ્દો તો કાંઈ મળતો નથી. અમથા અમથા હોત તમને બે ખેલ ધોકાયા તો સાહેબ એવી રીતે કરાય કોઈની માથે જુલમ?
ખોટી રીતે જ મારે.
આ બીજી વાર માર્યા?
આ બીજી વાર મારે ખોટી રીતે.
હા હા, બીજી વાર અમને માર્યા છે હોત થઈ.
વીંછિયા પોલીસે બીજી વાર માર્યા? હા હા હા.
જાંચ કાંઈ કરતી નથી, પાદરે પોલીસ વાળા શક માથે ઉપાડી લે, મારે કોઈ પોલીસ જાંચ તો કરતી જ નથી.
હા, શક માથે અમને ઉપાડી લેશે કે હાલો તમે ચોરી કરી છે.